વલસાડ શહેરમાં વહેલી સવારે દારૂની હેરાફેરી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો ત્યારે દારૂની હેરાફેરી કરનારે દારૂ ભરેલી કાર પલટી મારી હતી ગેરકાયદેસર દારૂની હેરાફેરી રોડ પર ચાલતા બે રાહતદારીઓ અને સામેથી આવી રહેલા મોપેડ ચાલકને ટક્કર મારી હતી શહેરના ચીપવાડ ગરનારા પાસે આજે સવારે લાલ રંગની ટાટા નેક્સન કાર નંબર જી જે એક પાસ સીજી આઠ છ ત્રણ ચાર ના ચાલકે સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા બે રાહતદારીઓ અને એક મોપેદ ચાલકને ટક્કર મારતા કાર રોડની કિનારે ઉતરી પલટી મારી ગઈ હતી ઘટનાની માહિતી મળતા જ આસપાસના લોકો કારમાં દારૂ હોવાનો જાણવા માટે દોડી આવ્યા હતા અકસ્માતને પગલે દારૂની હેરાફેરી કરનાર કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો રિપોર્ટર અશ્વિન ભાવર વલસાડ સલામ હવે બરાબર એવું કેવું